જે જિગ્નેશભાઈએ ડ્રગ્સ વિશે વાત કરી, ખરેખર હર્ષ સંઘવીને તો સમજવું જોઈએ કે જિગ્નેશભાઈ મેસેજ આલે છે કે જે પંજાબ, ઉડતા પંજાબની અંદર જે ડ્રગ્સનો કારોબાર મોટો ચાલી રહ્યો છે, એનો એ ગુજરાતમાં છેલ્લા 4-5 વર્ષની અંદર બહુ વધી ગયો છે. અને અમે વાવ થરાદની અંદર અમારા મિત્રો પણ જે યુવા હતા એ અમે બે ત્રણ તો અમે પણ ગુમાવ્યા છે. તો જે ડ્રગ્સનો કારોબાર કાળો ચાલી રહ્યો છે એમાં ખરેખર વાણિયા હોય, જૈન હોય, તો એમને તો આની અંદર પૂરું સમર્થન આપી, જિગ્નેશભાઈને સમર્થન આપી અને ગુજરાતની અંદર ડ્રગ્સ મુક્ત, વૃક્ષ મુક્ત યુવા ધન બને એવો પોતાને ખુદને નારો આપવો જોઈએ. અને ખરેખર પોતે સ્વાભિમાની છે કે નથી, જિગ્નેશભાઈને કહે છે છે કે નથી, પણ પોતે 8 પાસને ખરેખર એમને સમજવું જોઈએ કે જે યુવાનો ડ્રગ્સની લતે ચડી રહ્યા છે એ મારામાં એટલી તાકાત હોય છે, પોતે અત્યારે પોતે ખુદ ડેપ્યુટી સીએમ છે, તો એમને સમજી અને ડ્રગ્સ બંધ કરાવવું જોઈએ કાયદેસર, ગુજરાતની અંદર ડ્રગ્સ મુક્ત કરવો જોઈએ. અને અમારો જિગ્નેશભાઈના સાથે સમર્થન છે અને અમે ગુજરાત ડ્રગ્સ મુક્ત થાય એની અંદર તમામ યુવાનો સપોર્ટ આપીશું. અને અત્યારે બધા યુવાનો આપ જોઈ રહ્યા છો કે ડ્રગ્સ મુક્ત થાય એના માટે તમામ પોતાનું યુવા ધન એક સાથે સપોર્ટ આપી રહ્યું છે. પોલીસ સાહેબને ત્યાં, ડીજીપી સાહેબને જે અમને જોવા મળ્યું સોશિયલ મીડિયા દ્વારા, તો એમાં એક્શનમાં તો લીધી છે, પણ અહીં અમે તો એવું કહેવા માંગીએ છીએ કે ગુજરાતની અંદર ડ્રગ્સ મુક્ત ગુજરાત થાય એવો સંકલ્પ કરી 2027નું ઇલેક્શન આવે એના તે વખતે ઓલ ગુજરાત ડ્રગ્સ મુક્ત થાય એવો તમે સપોર્ટ કરો એવી અમે હર્ષ સંઘવી સાહેબ પાસે માગણી કરીએ છીએ.